ભાવનગરના ઘોઘાથી હજીરા જતું રોરો ફેરીનું જહાજ દરિયામાં અટવાયું છે. દરિયામાં વોયેજ એક્સપ્રેસ જહાજ લો ટાઈડના કારણે ચેનલમાં ફસાયું છે. ભાવનગરના ઘોઘાથી સુરત જતું હતું આ જહાજ. સાંજે પાંચ વાગ્યે આ જહાજ ફસાયું છે. જહાજ ચેનલમાં ફસાતા મુસાફરો અટવાયા હતા. ત્રણ કલાક છતાં પણ જહાજ ઘોઘા જેટી ઉપર પહોંચી શક્યું નથી પરત. જહાજમાં બસોથી પણ વધુ મુસાફરો હોવાની જે અટવાયા હોવાની જાણકારી જે છે તે અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. તો જહાજ ચેનલમાં ફસાતા મુસાફરો અટવાયા હતા અને જેને કારણે આ દુર્ઘટના સર્જાઈ છે. ત્રણ કલાક છતાં પણ જહાજ ઘોઘા જેટી પરત ફરી શક્યું ન હતું અને જહાજમાં બસોથી પણ વધુ મુસાફરો ફસાયા હોવાની જાણકારી જે છે તે પ્રાપ્ત થઈ રહી છે. તો દરિયામાં હાઈ ટાઈડને કારણે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હોવાનું પણ સામે આવી રહ્યું છે. ચેનલમાં ફસાયું હતું આ જહાજ.